Mahindra ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે. મેજીભાઈને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે તાત્કાલિક વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ પણ સાથે ફોલો કરી લેજો. Mahindra ટ્રેકટર છે, Mahindra 575 ટ્રેકટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. Mahindra 575 ડીઆઈ મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ tractor, engine, gear, hydraulic complete. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ચોખ્ખું સાચવેલું ક્લીન ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, મેજીભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મેજીભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કંપની ફિટિંગ એન્જિન છે અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો, નવા ટાયર, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2,30,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર અને મોટા ખોખરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મેજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મેજીભાઈના 81603 વાળા નંબર પર ફોન કરી Mahindra ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.